જુનાગઢ લોકસભાની ચૂંટણી અંતર્ગત આજરોજ ગીર સોમનાથ જિલ્લાના તાલાળા મત વિસ્તારના ધારાસભ્ય ભગવાનભાઈ બારડના માદરે વતન બાદલપરા અમે પહોંચી ચૂક્યા છે. બાદલપરામાં વહેલી સવારથી અત્યાર સુધી મતદાનની શું ટકાવારી છે, કેવો માહોલ છે, આપણે સીધા જ ભગવાનભાઈ બારડને પૂછીએ. જે ભગવાનભાઈ, મતદાનના આજે લોકશાહીનો પવિત્ર પર્વ છે, ત્યારે કેવો માહોલ જોવા મળી રહ્યો?
અહીંયા ગામની વાત કરું તો ગામમાં પણ સવારે હું આવ્યો ત્યારે અમારી બહેનો, દીકરીઓ, અમારા યુવાનો, વડીલો બધા ઢોલ નગારા સાથે સમૂહની અંદર મતદાન મથકની અંદર પ્રવેશ કરીને બધાએ મતદાન કર્યું છે. અને મતદાન એ કરવું આપણી નૈતિક ફરજ પણ છે અને મતને પવિત્ર ગણવામાં આવ્યો છે, એટલે આપણે પવિત્રનું એક દાન કરવું છે આપણા દેશ માટે. એના માટે એક અનેરો ઉત્સાહ પણ છે. અમારા બાદલપરાની વાત કરીએ તો બાદલપરા સ્વયંભૂ અમે એક પરિવારનું આખું ગામ છે અને ગામ સભા મળ્યા પછી આખું ગામ જ નિર્ણય કરતું હોય છે. અને સ્વયંભૂ મતદાન અમારું કાયમી, કોઈ પણ ઇલેક્શન હોય ત્યારે 85-90% અમારું મતદાન અહીંયા જે હાજર હોય છે તમામ લોકો સ્વયંભૂ મતદાન કરતા હોય છે. અને એક ઉત્સાહના રૂપમાં અમારે મતદાનનો કાયમી ત્યાં મતદાનની પ્રક્રિયાઓ રહી છે. ઓલ ઓવર પણ હું ફોન કરીને જાણું છું તો ઘણી જગ્યાએ ઘણું ઊંચું મતદાન પણ છે, કોઈ જગ્યાએ 2% ઓછું છે, પણ તડકાનો સમય છે એટલે હવે મતદાનનો થોડોક વ્યાપ વધશે. પણ ઓલ ઓવર ભાજપ પક્ષ માટે, અમારી પાર્ટી માટે ઉત્સાહ છે, એટલે 90% મતદાન એકતરફી સમગ્ર લોકસભા વિસ્તારમાં હું જાણું છું ત્યાં સુધી એકતરફી મતદાન ભાજપ તરફ થઈ રહ્યું છે.
ભગતભાઈ, ખાસ કરીને આપ એક આહિર સમાજના અગ્રણી છો, ત્યારે કોંગ્રેસ પક્ષના ઉમેદવાર પણ એક આહિર સમાજના છે, ત્યારે શું કહેશો, કેટલી કાંટેકી ટક્કર રહેશે અને કેવો માહોલ છે?
મેં કીધું ને કે સ્વયંભૂ વન સાઈડ ભાજપ તરફી મતદાન છે. અને આહિર સમાજના ઉમેદવાર છે એ તો લોકશાહીની અંદર કોઈ પણ ચૂંટણી લડવાનો અધિકાર છે, પણ રાજનીતિની અંદર સમાજવાદ, જાતિવાદ એ હોતું નથી. દેશનો વિકાસ ક્યાં છે અને રાષ્ટ્રવાદ, આ મુદ્દો મહત્વનો અમારા માટે હોય છે, એટલે હું એની અંદર ક્યારેય માનતો નથી. અને અમારો સમાજ પણ મેજોરિટી બીજેપીની સાથે સંકળાયેલો છે અને બીજેપીની સાથે રહેવાનું, બીજેપી માટે જ મતદાનની પ્રક્રિયા કરે છે.
ખાસ કરીને ભગવાનભાઈ, તાલાળા મત વિસ્તારની પ્રજાએ કોઈ પણ પક્ષ જોયા વગર માત્ર ભગવાનભાઈ બારડના નામને જ મત આપી છે અને આપને જંગી લીડથી આ વિસ્તારની સેવા કરવાનો મોકો આપ્યો છે, ત્યારે આ વિસ્તારની લોકો પ્રત્યે આપને કેટલો વિશ્વાસ છે, કેટલી લીડ આપશે?
મારું ગામ છે એ સોમનાથ મત વિસ્તારમાં આવે છે, પણ મારો વિસ્તાર તાલાળા વિસ્તારમાં છે. તાલાળા વિસ્તારમાં મને પોતાને વિશ્વાસ છે કે મને મળેલી લીડ કરતાં વધારે લીડ આ લોકસભાની ચૂંટણીમાં 100% મળશે.
જી, આ હતા તાલાળાના ધારાસભ્ય ભગવાનભાઈ બારડ કે તેમણે જણાવ્યું કે જ્ઞાતિવાદના સમીકરણો કોઈ પણ હોય પણ પક્ષને વફાદાર રહેશું અને કાયમી રહ્યા છીએ. ત્યારે ચોક્કસ કહી શકાય કે તાલાળા મત વિસ્તારની બેઠક ઉપર ભાજપની લીડ નીકળશે તેવો વિશ્વાસ ભગવાન બારડે વ્યક્ત કર્યો હતો.